કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો ઘણા બધા મિત્રો નવા હશે, એનું એને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો જેને મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશે. તો આજે હું લઈ ન્યૂઝ લઈને આવી છું કે આજના ન્યૂઝમાં છે કે સાત હજાર પાંચસોની શિક્ષકોની ભરતી છતાં પણ આઠ હજાર જગ્યા ખાલી રહેશે. તો મિત્રો, એટલી ગુડ ન્યૂઝ આવી છે કે આંદોલન કર્યું ટેટ ટાટ વાળા વિદ્યાર્થીઓ, એમાં થોડોક ફાયદો તો થયો છે કે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી આવશે. એ પણ ત્રણ મહિનાની અંદર કે છે સરકાર કે ત્રણ મહિનાની અંદર તેઓ ભરતી કરશે અને એ પણ નવ થી બાર ધોરણમાં જ કરવાના છે મિત્રો. એ પણ ખાલી રાજ્ય સરકારે જાહેરાત કરી છે કે નવ થી બાર ધોરણમાં જ જગ્યાઓ છે ખાલી છે એ ભરવાની છે. છતાં પણ આટલી જગ્યા ભરશે અને છતાં પણ આઠ હજાર જગ્યાઓ હજી ખાલી રહેશે મિત્રો. તો એનું શું? તો એનો પ્રશ્ન છે એક. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. તો રાજ્યમાં ધોરણ નવ થી બારમાં સાત હજાર પાંચસો ની જગ્યા પર કાયમી શિક્ષકો ભરવાની જાહેરાત બાદ પણ આઠ હજાર જેટલી જગ્યાઓ ખાલી રહેશે. તો હાલની સ્થિતિ હાઈસ્કૂલમાં પંદર હજાર કરતા પણ વધુ જગ્યાઓ ખાલી પડી છે મિત્રો. વિચારો, પંદર હજાર હાલની તકમાં ખાલી પડી છે અને ટેટ ટાટ વાળા વિદ્યાર્થીઓ જે પાસ કરેલા છે એ પણ ઘણા બધા મિત્રો છે. તો એ લોકોને શું કરવું? એને લઈ લેવાય શિક્ષક તરીકે મિત્રો. હું પણ એમ જ કહું છું કે બધાનો ટર્ન આવી જાય. જે ટેટ ટાટ પાસ કરેલા છે વિદ્યાર્થી મિત્રો, એનો પણ આ ભરતીમાં છે તે જગ્યામાં તેનો પણ વારો આવી જાય. તો ધોરણ દસમાં વધુમાં સંખ્યા વિદ્યાર્થીઓ પાસ થયા હોવાથી વર્ગ વધારવાના વધારા આપવામાં આવશે, જેના પગલે શિક્ષકોની ખાલી જગ્યામાં પણ વધારો થશે મિત્રો. કેમ કે આ વખતે દસનું ધોરણ પરિણામ, ધોરણ દસમાનું પરિણામ છે તે હાઈ આવ્યું છે, એટલે અગિયારમા ધોરણમાં અને બારમા ધોરણમાં સંખ્યાઓ વિદ્યાર્થીઓને છે તે વધી જશે, ઓબ્વિયસલી છે જ. તો એમના શિક્ષકોની પણ ઘટ આવશે જ એવું લાગી રહ્યું છે. તો ધોરણ બાર, ધોરણ નવ થી બારમાં નવ હજાર જેટલા જ્ઞાન સહાયકોની નિમણૂક કરવામાં આવેલી છે અને ખાલી પડેલ છ હજાર કરતા પણ વધુ જગ્યાઓ જે આગામી નવા સહાયકોની ભરતી કરવા માટેની પ્રક્રિયા હાથ ધરાશે. અને પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા ભરતીના મુદ્દે ઉગ્ર આંદોલનનું એલાન કરાયું હતું અને ગાંધીનગર ખાતે ભારે વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે બીજા જ દિવસે રાજ્યની સરકારે કેબિનેટમાં નવ થી બારમાં પંચોતેર હજાર સોરી સાત હજાર પાંચસો જગ્યા પર કાયમી શિક્ષકોની ભરતીનો કરવાનો નિર્ણય લીધો હતો. બીજે જ દિવસે નિર્ણય લઈ લીધો હતો કે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરશે અને જેમાં નવ ધોરણ અને ધોરણ દસ સરકારી સ્કૂલોમાં પાંચસો અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં ત્રણ હજાર મળીને કુલ ત્રણ હજાર પાંચસો કાયમી શિક્ષકોની ભરતી તથા અગિયાર બાર સરકારી સ્કૂલોમાં સાતસો પચાસ અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં ત્રણ હજાર બસો પચાસ જેટલી કુલ મળીને ચાર હજાર શિક્ષકોની ભરતી કરવાનું એલાન કર્યું છે. બીજી બાજુ પ્રાથમિકમાં પણ ભરતી માટેના નવા નિયમો ઘડાયા બાદ જાહેરાત કરવાની ખાતરી આપવામાં આવી છે. મિત્રો, હવે તમે વિચારશો કે પ્રાથમિક વિભાગમાં પણ નવી પદ્ધતિ આવી જશે ટેટ ટાટની એવું લાગી રહ્યું છે મિત્રો. તો અત્યારથી તૈયારીમાં લાગી જ જાજો કે ટેટ ટાટની એક્ઝામ પણ આવશે જ, અને પછી ટેટ ટાટ વાળાને પ્રાથમિક વિભાગમાં જે શિક્ષકો તરીકે લેશે ટેટ વાળા વિદ્યાર્થીઓને, ટેટ વન અને ટુ વાળા વિદ્યાર્થીઓની પણ હવે નવી પરીક્ષાનું માળખું આવી શકે છે મિત્રો. એટલે એ પણ ખાસ કરીને તમે આમાં ન્યૂઝ આપ્યા છે એમાં તમે જોઈ લેજો કે જે ટેટની એક્ઝામ લેવાશે, ટાટની એક્ઝામનું તો ખ્યાલ આવી જ ગયો છે કે બે પદ્ધતિથી તમારી પરીક્ષા લેવાની હતી. એવી જ રીતે ટેટની પણ પરીક્ષા એવી જ રીતે કદાચ લઈ શકે છે, બે પેપર કદાચ લઈ શકે છે મિત્રો. તો એવી તૈયારીમાં જ રહેજો તમે કે મને એવું લાગી રહ્યું છે કે કદાચ આ વર્ષની અંદર ટેટ વનની ને ટેટ ટુ ની એક્ઝામ પણ આવી શકે છે નવા નિયમોની સાથે. જોકે હાલની સ્થિતિમાં રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પંદર હજાર કરતા પણ વધુ જગ્યાઓ કાયમી શિક્ષક વગરનું હોવાની જાણવા મળે છે. માધ્યમિક શાળાઓમાં સાત હજાર ત્રણસો ચોવીસ જગ્યા ખાલી પડેલી છે, જેમાં પાંચ હજાર બસો પચાસ જગ્યા પર જ્ઞાન સહાયકોની નિમણૂક કરવામાં આવી છે અને જ્યારે બે હજાર ચુમ્મોતેર જગ્યામાં એક પણ શિક્ષક જ નથી મિત્રો. તો ઉચ્ચતર માધ્યમિકમાં આઠ હજાર પાંત્રીસ જગ્યા ખાલી છે, જેમાં ત્રણ હજાર સાતસો ને ઓગણત્રીસ જગ્યા પર જ્ઞાન સહાયકની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ચાર હજાર ત્રણસો સોળ જગ્યાઓ ખાલી પડેલી છે. આમ એક પણ શિક્ષક નથી, તેથી ત્રણ હજાર નવસો નેવું જગ્યા પર કરાર આધારિત જ્ઞાન સહાયક માટેની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે. આમ સરકાર દ્વારા ધોરણ